સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર નવામાં રાવળવાસમાં બંધ મકાનમાં અચાનક આગ લાગતા ઘર વખરી બળીને ખાખ થઈ. ભાભર રાવળવાસમાં રહેતા જયંતિભાઈ ચેલાભાઈના મકાનમાં આજે વહેલી સવારે અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ત્યારે વાત કરવામાં આવે તો ભાભર નવા વિસ્તારની આજરોજ વહેલી સવારે ઘરના લોકો મજૂરી અર્થે બહાર ગયેલ હોવાથી અગમ્ય આગ લાગતા આગે વિકરાળ રૂપ ધારણ કરતા આજુબાજુમાં રહેતા લોકો દોડી આવ્યા હતા. આગને બુઝાવવા માટે પાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે સ્ટાફના માણસો સાથે આવી પહોંચતા ફાયર બ્રિગેડના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જોકે ત્યાં સુધી ઘરમાં રહેલ તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી, તેમજ મકાનને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. આ આગને કારણે બાજુના મકાનને પણ નુકસાન થવા પામ્યું હતું. તંત્ર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવે તેવી ગરીબ પરિવારની માંગ ઉઠવા પામી છે. આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી પહોંચતા આગને કાબૂમાં મેળવી લીધી હતી અને રાવળ જયંતિભાઈ ચેલાભાઈ સહિત એમના પરિવારના લોકો છૂટી મજૂરી કરી એમનું ગુજરાન ચલાવે છે અને ઘરની તમામ ઘરવખરી બળી ખાખ થઈ ગઈ હતી, જેવી કે કરિયાણું, કપડાં, પૈસા, દાગીના સહિત ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. ઘરને આગ લાગતા પરિવારજનો નધારા બની ગયા હતા.
અભિયાલ હાલમાં ઘરેથી કોમે હેડી તરત કોઈ ચીજ કશુંમાં લાઇટ બોર્ડ બાય છે, બધું ટોટલ બાટલો ત્રણ દાડે થઈ રહ્યો છે. શું શું બીના બની કોઈ ખબર નથી. અભિયાલ અત્યારે બધાને ખબર છે, તાર હેડી એટલી વાત.
ઘર વખરીમાં શું શું બેન?
ઘર વખરી બધું ટોટલ વસ્તુ એકદમ.
તમામ સામગ્રી.
બેન, આ ઘટના બની એ બાબતે શું કહેશો?
બંધ મકાન અભિયાલ અમે કોમે જે બંધ મકાન હતું એમાં શું આગ લાગી કોઈ ખબર નહીં.
શું શું અંદરથી બળ્યું છે તમારે?
અંદર બધી ટોટલ વસ્તુ તદમ છોડીને દાગીના સુધીમાં બળી ગયું.
શું વસ્તુ શું હતી?
વસ્તુમાં છોડીને 250 ગરમી જોતરી પડી છે, જ્યોતિની એક બેબીની બુટી પડી છે, હમણાં કોક દિવસે મારી બુટી પડી છે. તદમ બે ત્રણે મારી દીકરી શું ટોટલ દાગીના ઘરમાં પડ્યા, એના બાપાના બુટીઓ બધું જ કબાટમાં પડ્યું, બધું વળી ગયું છે ઘોડામાં.
આગ કોને આવે?
આ આગ કઈ રીતે લાગી કોઈ ખબર નથી.
શું નામ તમારું?
મારા નામ રાધાબેન.
ઓકે.
આમ તો અમારા જૂના પાડોશી કહેવાય, મારું ઘર સામે જ આવેલું છે. મને જાણ થતાં ખબર પડી કે અહીંયા આગ લાગી છે. અહીંયા આવવાથી મેં જોયું તો એમના ઘરમાં તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ છે. રોજનું કમાઈ અને રોજનું ખાનારા જયંતિભાઈ રાવળ, તેઓ મજૂરી અર્થે ગયેલા અને ઘરે પણ તેમના બાળકો ભણવા બહાર ગયેલા હતા, ઘરે કોઈ હતું નહીં અને લગભગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય એવું લાગે છે. તો સરકારશ્રીને મારી બે હાથ જોડી વિનંતી છે, આ ગરીબ પરિવાર છે રાવળ જયંતિભાઈ ચેલાભાઈ, તેઓના પરિવારમાં 5થી 6 વ્યક્તિ છે અને તેમને જેટલી બને એટલી સહાય કરવા બે હાથ જોડી વિનંતી છે. સર્વને પ્રાર્થના છે, આ કાર્યમાં સપોર્ટ કરશો, કારણ કે તેમને ઘરમાં જે કોઈ ઘર વખરી હતી, દર દાગીના હતા, મજૂરી કરેલ 5-25 રૂપિયા ભેગા કરેલા હશે, એ પણ બળીને ખાખ થઈ ગયું છે. તો આ જીવ પરિવારને જેટલું બને એટલું સપોર્ટ કરો. સૌને મારા જય સિયારામ.
આજે આ આગ લાગવાનું કારણ કે આ લોકો મજૂરી અર્થે બહારે ગયેલા હતા અને આગ ક્યારે લાગી, કેટલી સમય થઈ ગયો, તરત જ અમને જાણ થઈ કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે અમે લોકો દોડીને આવ્યા હતા સુધી તો આગ ભયંકર એને સ્વરૂપ ધારણ કરી ચૂક્યું હતું અને અંદર જવાનો કોઈ માર્ગ નહોતો. પછી અમે તાત્કાલિક ઇમરજન્સી લાઈવ બંબાને નગરપાલિકામાં ફોન કર્યો અને ઝડપી તરત ઘડીક વાર થઈને નગરપાલિકાના માણસો આવી ગયા. લાઈવ બંબાથી આગને કાબૂમાં લેવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ ઝડપી આગ નથી બુઝાણી. અને એની અંદર જે ઘરવખરી હતી તમામે તમામ વસ્તુ ખાવાથી કરીને પહેરવા ઓઢવાનું દાગીના શીખે ઘણું બધું જેનું કોઈ સીમા જ નથી એટલું બધું એમનું નુકસાન થયું છે. અને નુકસાનની તો કોઈ ભરપાઈ નહીં, આજે કોઈ એટલી બધી મોંઘવારીમાં ઘણું બધું નુકસાન થયું છે. તો આ લોકો એકદમ હાથા પગ ઉપર સાહેબ મજૂરી કરે છે અને ઘરની અંદર 5-6 જણા ખાવાવાળા છે અને રોજના 200-250 રૂપિયા બોન્ડ મજૂરી કરીને લઈને એમનું ઘરનું ગુજરાન ચલાવે છે. અને આ લોકો એટલા બધા ગરીબ માણસો છે કે સાહેબ એમને કોઈ રીતનું કોઈ બીજી કોઈ સહાય કે કોઈ એવું છે નહીં. તો એમનું તમામે તમામ ખાવાના દાણા છે, મજૂર ભાઈ ગોદડા છે, ખાટલા, XYZ હરેક દરેક ઘરની અંદર જે પણ વસ્તુ હોય છે રહેવા માટેની અને એમને જીવન ગુજારવા માટેની, તો આ વસ્તુ બધી તમામે તમામ ખલાસ થઈ ગઈ છે. અને મકાન પણ તમામે તમામ 100% ખલાસ થઈ ગયું છે. હાથા પગા ઉપર મજૂરી કરે છે. તો સાહેબ આ લોકોને કોઈ પણ ભોગે એમને એક સારામાં સારો સહાય મળે અને એમનું એક ગુજરાન, એમની જિંદગી આ સારી રીતે થાય અને એમને સારામાં સારો સહાય મળે એવો પ્રયત્ન કરજો, એવી અમારી પ્રાર્થના છે. અને આ લોકોને આજે એટલું બધું દુઃખ લાગી ગયું કે જડે આ માની લો કે જેને માથે વીજળી પડે અને વીજળી પડે અને માથે આખું આબ ફાટી તૂટ્યું છે સાહેબ. અમે લોકો દોડમ દોડા બધા આજુબાજુના લોકો દોડીને આવ્યા અને અમે આગને કાબુ લેવાનો પ્રયત્ન કર્યો પણ આગ કાબુ ના આવી. અમારે લાઈવ બંબાને બોલાવવો પડ્યો તો એ લોકો આજે આવી અને એમણે એમનો પ્રયત્નથી બધું કમ્પ્લીટ ક્લિયર કર્યું છે, બરોબર. તો આજે કાંઈ રહ્યું નથી, કશું જ રહ્યું નથી. તો એમને સારામાં સારી સહાય મળવા બાબત મારી ખૂબ ખૂબ પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.